આ તું કાગળ સાચવજે યાર, કાગળ પાછળ મૂકી હમણાં.
હવે હવે તારા ને મારા દુઃખ દૂર થઈ જાય.
ઓય ઓય કા
અરે ભાઈ પણ અરે વાત
જામનગર.
આવી જાઓ.
કેટલા લે?
ખબર નહીં અમને કેટલા હાલતા હશે, કેટલા હાલે?
સો રૂપિયા લે બધા.
હા તો સો રૂપિયા આપી દેજો ને.
આપી દઉં.
આવે ક્યાં ઉતરવું જામનગરમાં? સાત રસ્તા ઉતરવું, ગુલાબનગર ઉતરવું?
ના ના, ગુલાબનગર.
ગુલાબનગર,
હા, એ ઓલો મેન ચોક પડે ને ગુલાબ ગુલાબનગરનો, ત્યાં સાઈડમાં ઉતર.
હા હા, વિક્ટોરિયા પુલ વાળો.
હા, બસ એ પુલ ઉતરતા.
એ તો ગુલાબનગરથી આગળ આવે થોડું, વિક્ટોરિયા પુલ વાળું.
હા હા.
બટ પટો પહેરી લો ને. ગરમી પણ એમ છે બાકી આજે.
અરે યાર, એટલે તો ક્યારનો રાહ જોતો તો ગાડીની,
અત્યારે બપોરે ઓછી ગાડી મળે.
શેમાં નથી ખેંચાતું.
ખેંચો ખેંચો,
બહુ હાર્ડ છે.
જઈમાં નથી લાગે બપોરે.
જમવાનું બાકી છે યાર. આ તો એક કામ આટલું જાઉં છું જામનગર.
રસ્તામાં ક્યાંક ચા પાણી નાસ્તો કરીએ, ત્યાં તમારે જમવું હોય તો જમી લેજો.
ના ના, એસી તો કરો યાર.
એસી છે તો ખરું.
એસી તો કર ભાઈ.
આમાં કઈ એસી જેવું લાગતું તો નથી તમે.
એમાં એવું છે, એસી કદાચ ગેસ પૂરો થઈ ગયો લાગે જો ને, અમને ગરમી થાય છે. અમે છે ગરમી વધારે. હવે આમાં ગાડીનું બિચારીને શું વાગે, તડકો કેવો છે. બેઠો લે પાછળ અહીંયા કંઈક હોય કાગળ બાગળ હોય તો કરે રાખ.
શું યાર, હવે હું તો બે ત્રણ ઈકો જવા દીધી. મેં કીધું અરે તમે કે થોડીક વાર પછી થાય ઠંડુ, આમાં કાંઈ નથી થતું યાર.
અમને નહોતી ખબર આવું થઈ જાય. અમને તેમ કદાચ
બહુ કઈ અમુકનું એમ થાય કે ગરમી વધે.
આપણી બહારની એવી હવા આવે ને ગરમ, તેવું હોય તો આ પંખો થોડોક આમને ભાઈને હવા કરતો રહે ને થોડી થોડી.
ના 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 ના, હાલશે, કાંઈ વાંધો
નાખું હો.
હે આમ થોડીક આમ હવા નાખ ને ભાઈઓ ઉપર, થોડીક નાખ હવા.
ના ના, કાંઈ ના ના, એવું નથી કરવું કોઈ એવા
હે આમ પાછળ મોઢું કરી નાખો, હવા નાખે તમારા ઉપર થોડી, ગરમી ન થાય.
ના ના, અરે કાંઈ
તમે મહેમાન કેવો તમે અમારા. દે તો મને દે તો
અરે ના, હાલશે, કાંઈ વાંધો ના ના,
વાંધો નહીં ને. તો તમે એમ કહેશો કે સો રૂપિયા લઈ લીધા ને,
આપો, કાંઈ વાંધો નહીં. પણ મેં કીધું તમે એસી બેસી હશે તો આમ.
એસી છે જ પણ હવા નથી દેતો, એવું તો કરું તો તમે.
ના ના, ભલે વાંધો નહીં, હાલશે.
હા વાંધો નહીં ને.
હા હા,
હું કે દુલાલો તું શીખતો તો અહીંયા ક્યાં પહોંચ્યો? તારું
ઈ તો ફાવી તો ગયું હે તે સો ટકા, પણ તને ક્યાં ભરોસો હોય મારી?
આવી ગયું છે ભરોસો? એટલે મારે મનીઓ કહેતો હતો મને કે તારો ભાઈ કે ગમે ત્યાં બેઠા હોઈએ ને તો કે બધા પાસે કાગળમાં સાઈનું કરાવે અને પછી બધાને કહે કે તમારું આમ થશે ને તમારું એમ થાય.
હા હા
મેં કીધું એ હાલી નીકળ્યો છે
હા તો મને એને પૂછજે, એને હું હું કીધું તું કે તારી બાયડી ભાગી જાય, ગઈ તી એની?
હવે જા ને હવે તું મોટી મોટી.
તારે અત્યારે જવું હોય તો બોલ, તું બીજી ત્રીજી ગરમીનું તું રહેવા દે.
હા તો કર, આ ભાઈ પાસે સાઈન લે ને તું સાઈન જોઈને કે ભાઈને કે ભાઈનું ફ્યુચર કેવું છે.
હા તો પણ બતાવું બરોબર.
ભાઈ
હું એક વાત કહી દઉં પહેલા, હું એમાં માનતો જ નથી. આ ખોટું ક્યાં ખોટું ન લગાડતા ભાઈ તમે.
તમે ભલે ન માનતા હો પણ મને તો ખબર પડે ને મારો ભાઈ ક્યાં છે એમ.
અરે હું વાત ઈ નથી, તમે માનો ન માનો એની વાત નથી.
તમારી વાત સાચી. હા
એમાં એવું છે કે ઈ એક પ્રકારનો હે ને અમારે એક સ્પેશિયલ ડિગ્રીનો કોર્સ આવે બરોબર, કે ઈ હું
હા
એ છે ને હેન્ડરાઇટિંગ એક્સપર્ટ તરીકેનું છે ને એ ભણ્યો છે, એટલે એ એક ભાઈ પાસે શીખવા જતો હતો કે અમારા ઓળખીતા છે ને એ લંડનથી આવ્યા છે
હા ભણેલો છું,
હા,
અને એ હેન્ડ રાઇટ શું કહેવાય સિગ્નેચર એક્સપર્ટ છે, તો એ સિગ્નેચર જોઈને કહી દે.
એટલે ટૂંકમાં સાઈન કરીને શું તમે કહી દો?
એટલે સિગ્નેચર જોઈને એમ કહે એ વળાંક ઉપરથી નહીં કે ભાઈ આવા છે, આવો સ્વભાવ છે, ભવિષ્ય આમનું આવું હશે, ધંધો આવો કરવાના છે ભવિષ્ય.
ભવિષ્ય કહી દઉં આવા છે ને સ્વભાવ ને આ બધું. એટલે ઈ માનતો નથી કે હું શીખી ગયો, ઈ માનતો નથી મારો ભાઈ.
એવું ન હોય હવે કઈ.
એ તો ભાઈ ખોટું ના ગાળતા, હું નથી માનતો.
પણ અત્યારે જોવું હોય
જો કદાચ એમ આપણે સમજી લો જ્યોતિષ હોય તો એક વિદ્યા છે, હાલો એમાં કદાચ આપણે હાલો સમજીએ ખરા, પણ આ સાઈન જોઈને ને એ બધું થાય તો એ કેમ માનવું યાર હવે.
હમ
ઈ આ એક પ્રકારનું છે જ ભાઈ,
એ જ વાત છે.
હા તો ખરા ભાઈની સાઈન લે ખબર પડે.
તારે આ તો જોઈ લે.
હા હમણાં ઓળખાઈ જાય.
ના ના ભાઈ, મારે એ કાંઈ જોવું નથી.
અરે ભાઈ ના ના
તમારે કાંઈ તમે
તમે એવું
અરે
માનતાય નહીં,
તમારું જોઈ લ્યો, એવું એવું
ના ના
એ મારો ભાઈ છે, એ મારું તો બધું એમ નહીં, તમારું તમારું ખાલી સાઈન લઈ લઈએ એટલે તમારા વિશે એટલે મને ખબર પડી ને મારો ભાઈ ક્યાં કેટલા
હા હા તમારું. હા,
ઈ હમણાં બધું એના
એમાં એવું હોય
પગલે છે.
ગોળી ગળે ઉતરી જાય,
મારે ટૂંકમાં આપણે હજી મહિલા એને પૂરી દસ મિનિટ નથી થઈ.
એટલે જ તો એટલે જો
હા, તો
એટલે જ એટલે તો જ
એટલે જ એટલે જો
પછી હું હા
માનશે.
તમારું તમારું નામ હું ભૂલી ગયો ગોપાલભાઈ.
ગોપાલ.
આમાં કેવું થાય, જો તમે મને નથી ઓળખતા, હું તમને નથી ઓળખતો, હે હવે એ તમને નથી ઓળખતો, મારો તો નાનો ભાઈ છે, હું એનો મોટો ભાઈ, એટલે મારા વિશે બધી ખબર હોય, એટલે તમારી સિગ્નેચર જોઈને એ કહે એટલે ખબર પડી જાય ને.
હા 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 હા, પણ ટૂંકમાં મારે નથી જાણવું યાર, તમે સમજો.
એટલે એટલે જાણો તમારે કઈ જાણ તમે ધ્યાન ન દેતા એના ઉપર, પણ એ તમને એના ઉપરથી કહી દે હાલો કે
જાણવાનું કઈ એ જ નહીં. હા ધ્યાન ન દેતા.
ના ના,
ગોપાલભાઈની આટલી ઉંમર છે, પછી ગોપાલભાઈ હા હા તમારે મનમાં નહીં લેવાનું, તમારે કહેવાનું હા આ સાચું હતું, પણ તમારે ભૂલી જવાનું ને, એટલે મને ખબર પડે ને મારો ભાઈ કેટલા પગલે છે.
સાચું હોય સાચું કહેજો, ખોટું હોય ખોટું કહેજો. હા એમ હા એમ
હા
સમજી ગયો તમારી વાત કે તમારે એક્સપિરિયન્સ કરવો
ખાલી જો અહીંયા.
હા એક્સપિરિયન્સ કરો છે એમાં તમારે
હે. હા, પણ ટૂંકમાં
હા હવે
તમારે
એ મને મગજમાં નથી બેસતું યાર. આપણે દસ મિનિટ હજી પૂરી નથી મહિલા, તમે સાઈન હું કેમ કરી દઉં છે ને હોય પછી.
અરે તમા
અરે અહીંયા ખાલી એમને ખાલી તમે લખી દ્યો, હું હમણાં હે ને મારું અંકશાસ્ત્ર મારું બરોબર,
હા તમારે હા હમ
હમ
એટલે બધી તમને ખબર પડે.
હા એટલે આપણને ખબર પડે ને કે આ જો આ છેલ્લા ત્રણ મહિનાથી શીખે છે, એટલે આપણને ખબર તો પડે ને કે આ શું કરે છે એમ.
બરાબર. હા
મારે બતાવવું તમને નથી, બતાવવું મારા ભાઈને.
હા,
ઈ હવામાં આવે ને, હવામાં
જો હું તો મને તો ખબર છે આ ખોટો જ છે, પણ એ ખબર
મને ખબર જ કે આ ટૂંકમાં કઈ ન હગે
નહીં.
હમ
તો એવું બધું હોય તમારે જોવું જ હોય તો આપણે જોઈ લઈએ, કાંઈ વાંધો નહીં.
હા હા
હા તો પણ જો અહીંયા હે ને
એટલે ટૂંકમાં હું કહી દેવું પેલા મને એ કહો, પછી હું સાઈન કરું.
તમારી છે ને ફૂલ સહી જે તમે રેગ્યુલર કરો ને બધે એવી સહી અહીંયા કરી દો ખાલી ખૂણામાં બસ.
હમ હમ ખૂણે હા
બરાબર. અને તમે શું કહી દેવો મારા વિશે?
એટલે જો હમણાં એટલે ઈ તમે પેલા પેલા કરો એટલે બધું કહી દઉં આખું.
હા, એટલે તું કે તો ખરો, એ ભાઈને ખબર તો પડી છે ને તું
પેલા કે
તમે તમે કામ શું કરો
શું
હા
છો, બરોબર, તમારો સ્વભાવ કેવો છે, તમારી રાશિ આવે હું તમને ગમે શું, તમને શું ન ગમે,
હા હા હા
લગ્ન જીવન કેવું છે, ધંધો કેવો ચાલે છે, સ્ટ્રગલ છે જીવનમાં કે નથી, એવું બધું તું કહી દે, ખબર.
લગ્ન જીવન છે, ધંધો કેવો હે, આગળ તમે હજી શું કરશો,
હા
બરાબર,
હું પામશો, હું ગુમાવશો, બધી વસ્તુ ખૂણામાં અહીંયા અહીંયા રેગ્યુલર કરો એ રીતે હો, બધે જે અત્યારે કરો ને.
કાંઈ વાંધો નહીં. હાલો અહીંયા કરો. હા એ જ રીતે.
હા
ઉભર, હવે સાઈન લખી. હવે નીચે છે ને કાઉન્સ કરીને અહીંયા લખી નાખો તમારું નામ ગોપાલ, પછી તમારું આખું નામ એમ તમારી સરનેમ, એટલે ખબર પડે ને.
હમ હમ
હા એમાં એમાં બરોબર,
હા, પછી આ તો એમને એમ કુંડાળા કરી આપે. હા હાલ,
હા હા
સરનામ સાથે આખું ફૂલ નામ.
કાઉન્સમાં કરું ને
હા
હા
આ એક તો કઈ ઓલું શું કહેવાય લખવાની હેરખું
કાઉન્સમાં
આની માથે રાખી દે, આની માથે રાખી દે, હા અહીંયા માથે રાખી દે.
કઈ મારે આ પટો નડે <laughs> બહુ ગઈ ગયો.
અરે ખેંચાઈ જાઓ.
ધીમી રાખો ગાડી, ઉભા રહો, ગાડી ઊભી રાખી દો. એ હલન ચલન એ ઉભા રહો, સાચી વાત છે, ગાડી હલન ચલન થાય ને આડાવડા અક્ષર થઈ જાય તો પછી
હા હા
ના ના નહીં હાલે પાછું મારું હું.
ખોટું પડે બધું. હાલો હા હા
હું તો માનતો જ નથી.
હા, એ જસ્ટ હું મારા માટે, મને તો ખબર પડે
હા
હા તમારા અનુભવ માટે
ને. હા, મારો ભાઈ શું કરે છે. પાછી સાઈન કરી તમે,
આખી સાઈન કરી દીધી મેં આ તમને.
હજી એક
આખી સાઈન કરી દીધી.
હા
એટલે બધે આ જ કરો.
ગોપાલ ચૌહાણ લખ્યું ને તમે?
હા બરાબર.
હા બરોબર. લે હવે જો ખબર પડે. લે આમ બરોબર છે.
અરે પેન
હમ બરોબર. કેટલું ભણ્યા તમે?
એ તમારે કહેવાનું.
અરે હા, એ તો હું પૂછી લઈશ તો ખબર કેમ પડશે? હા એ હા બોલ. લે સાઈન આવી ગઈ હવે કે.
હા હા
લાવો બોલ.
હમ બોલ, હવે તારી પરીક્ષા છે ભાઈ.
હા કેટલું
ધુલા બહુ મોટી મોટી ન કર ને.
હા તો પરીક્ષામાં શું હોય, આ તો થઈ ગયું આપણે કામ,
ભણ્યો બરાબર, હું આગળ શું થાય
હે
આપણે તો આપણું કામ થયું.
હવે છે ને ઓલા ભૂપતભાઈને ફોન કર,
અને બીજું
હા હા કરી દઉં અત્યારે.
જામનગર ભૂપતભાઈને ફોન કર, અમે આવીએ છીએ, રસ્તામાં છીએ. કરી જ દે અત્યારે અને કહી દે કે એ પાંચ લાખ અહીંયા રાખે અને આપણે જામીન મળી ગયો છે.
હમ હા
એ સાઈનમાં ભાઈને તો પેપરમાં આપણે કરી દીધી સાઈન.
હા
શું શું ભાઈ શું કયો શેનું?
હા, આને કહું છું મારા ભાઈને, અમે ભૂપતભાઈ એક છે ને જામનગરમાં, એની પાસે ઉછીના લેવા જાય દસ ટકે,
હા શેની? હા હા હા
તો કરો વાત કરે.
અને એ કીધું તો જામીન, હા કહી દે કે જામીન મળી ગયો છે.
એટલે ટૂંકમાં જામીનમાં હું તમે એમ સાઈન કરાવી છે?
અમે પેપર
હે તમે એ રીતના સાઈન કરાવી છે?
મેં મેં ક્યાં ઉભા તો રહ્યો પણ
એટલે અમે તો ખાલી ઓલું જોવો
તમે જોવા હાટું કીધું એટલે મેં સાઈન કરી.
ઉભા રહ્યો, ભૂપતભાઈ ને ફોન કરી દો.
ભવિષ્ય
ઉભા રહ્યો.
તમે તમે
એ રહેવા દ્યો, એ બધું મૂકી દ્યો અત્યારે. ફોન મૂકી દ્યો તમે અત્યારે, એ મૂકી દ્યો, નહીં મજા આવે, એ નહીં મજા આવે.
અરે પણ
હું નથી ટૂંકમાં વાત તો નથી કોઈ પણ આ રીતના આપણને નહીં મજા આવે.
એ કેમ છો, કેમ છો ભૂપતભાઈ?
અરે ના ના યાર, ભરોસો રાખો, જામીન.
આપણો સ્વભાવ નથી. આ ભાઈને કયો ફોન મૂકી દે, ગાડી
અને
અરે હા, તમે
સાઈડમાં રાખ.
એમાં એવું હતું, અમારે એવું હતું,
કયો મોટા આવો માનથી કહું, ગાડી સાઈડમાં રાખ.
સહી થઈ ગઈ હે ભાઈ,
અરે અમારે પૈસાની જરૂર છે ખૂબ.
સહી થઈ ગઈ છે બરોબર.
પૈસાની જરૂર છે તો મારે શું હે, હું દસ મિનિટ જ્યાંથી ભેગો થયો, મને હું જામીનમાં રાખી લીધો.
તમે ખાલી કેસ તૈયાર રાખો,
ફોન મૂકે ભાઈ, મૂક ફોન.
તમે ખાલી કેસ તૈયાર રાખો. હા
હું સમજો તમે મને જામીન?
એને કે કાગળમાં સાઈન આવી ગઈ.
હું ઓળખું તમને?
હા,
હે,
ઓળખું?
જેન્યુન માણસ છે, જેન્યુન માણસ છે.
અરે ગમે એવો માણસ હોય.
એને કે ગોપાલ નામ છે, ગોપાલ ચૌહાણ.
ગોપાલ ગોપાલભાઈ ચૌહાણ.
આ ભાઈ ફોન મૂક.
હા
નકામી અત્યારે હું કોઈ હું અત્યારે લગીમાં બાઈજો નથી, નકામું થઈ જાય અત્યારે.
બસ હવે દોઢ કલાક બરોબર. હા એ ભલે ભલે.
એને કે ભાઈને આવવાની જરૂર નથી ને બધું.
ઈ ભાઈ સહી આવી ગઈ એટલે એમાં આવી ગયું ને.
હું ક્યાંય આવતો નથી.
હા,
હા ભલે, હાલો. ના ના, સહી તો આવી ગઈ.
કાગળિયો લાવો અહીંયા સાઈન નો. શેની સાઈન કરાવો તમે બે જણા ભેગા થઈને?
હા એ ભલે ભલે, હાલો.
આ શું કરો તમે રોડ ઉપર? એ કયો મને, એને સાઈડમાં રાખ ગાડી.
પણ એમાં
માનથી હજી માનથી બોલાવું પણ નથી બોલાતું મારાથી.
એ કે કઈ કે ભેગા કઈ જરૂર નથી, સહી આવી ગઈ આપણે કે કઈ જામીન
એ ભાઈ
હા તો
જામીન જોતો તો.
અરે કોઈ અમારે જા,
કાગળ લાવ મારો સાઈન કરેલો. શેના શેના કર્યા તે?
અરે
શેના કર્યા સાઈન?
અરે તું સાઈડમાં રાખી દે
અરે પણ આ બે મિનિટ ખાલી,
સાઈડમાં રાખ ગાડી, મારે આવવું નથી.
ને, લઈ સાઈડમાં રાખી દે પેપર.
આ ખાલી હવે કાંઈ નથી હવે એમના મામા સહી થયું.
શું કાંઈ નથી.
પણ તમે સાંભળો,
તમે કયો પાંચ લાખ, શેના પાંચ લાખ?
અરે અમને જરૂર,
મને કઈ વાત તમે ઊંધી કરો. આ ભવિષ્યની કયો ભવિષ્ય? હાલો શું ભવિષ્ય?
અરે યાર, અમારું ભવિષ્ય સુધરી જાય
પણ તમે આ ભવિષ્ય તો થઈ
કોનું? આ તો તમારું, મારે બગાડવાનું, મારે તમારા પૈસા ભરવાના.
અમારું. અરે અમારું બગડેલું છે ભવિષ્ય, આનાથી તમારે સહીથી સુધરશે.
શેના સહીથી શું સુધરશે?
યાર અમારે થોડીક હે ને ધંધામાં નુકસાની આવી ગઈ ને દેણું થઈ ગયું.
પણ હું તમને ઓળખું, તમે કઈ હગા થાવ ભાઈ મારા?
તમને એમ નહીં, તમે આવું સાંભળો, તમે એવું હોય ને તો તમે આ ભૂપતભાઈ પાસે આવો અને ભૂપતભાઈને કહેજો મારી સાઈન છે.
હગા થાવો મારે? હા છે ને હું શું કામ આવું ત્યાં?
હા, અને કહેજો કે હે
હું એને ઓળખું નથી.
એ તમારી નજરની સામે ભૂપતભાઈ લખશે કે હું ભૂપતભાઈ અને આ ગોપાલ ચૌહાણ.
હા તું કાગળ લાવ, મારે કઈ સાંભળવું નથી.
ગોપાલભાઈની હાજરીમાં પૈસા
એ
સાંભળો તો ખરો,
આપો.
રામાયણ હું સમજી ગયો, આખી વાત, આખી વાત સમજી ગયો હું, આખી વાત સમજી ગયો.
ગોપાલભાઈની હાજરીમાં જામીન રહીને પાંચ લાખ રૂપિયા બે ભાઈઓને આપું છું.
ભાઈ ગાડી મૂક, તું સાઈડમાં મૂક, સાઈડમાં રાખે ભાઈ. અને તું ખબર નથી પડતી તને?
પણ પણ એમાં યાર તમે વાત સાંભળો, આમાં સાઈડમાં જ છે પણ
અને તું કાગળ સાઈડમાં રાખજે, લઈ લઈ લે તો
ક્યારના
ના
ભાઈ બીજો
પ્રેમથી વાત કરો તમે તો ઊંધે આવો મને
ના, એ તો ઓલા નીચે કાર્બન રાખ્યો હતો,
હે
ફિટ કરો યાર.
નીચે કાર્બન રાખ્યો હતો, એમાં ત્રણ ચાર આપણી પાસે કોપી થઈ ગઈ સાઈન.
એટલે આ તો તમે વાત બીજી કરી ને તમે કરો.
તો અમે ડાયરેક્ટ તમને એવું કે તો તમે કરી દે સાઈન.
તો તમે તો યાર કરી દ્યો.
આ તો આ તો શું કરો તમે આ રોડ ઉપર આજ કરો?
કોઈ રહેતું નથી, અમારા પરિવાર બધા ઓળખે છે.
પણ નો જ રે ને આવી રીતના કોણ જામીન મારી? હાલો કયો,
મેં મેં મારા
પેલા
અમારા કારા કામ હોય, અમારા ન હોય, એમાં તમારા હોય પાંચ લાખ દેવાના, અમારે ભોગવવાના.
મેં મારા કાકાના છોકરાને ના પાયા કીધું ને તો એને ના પાડી દીધી, સાઈન ન કરવું.
જો અમારા જો અમા
ના જ પાડી દે ને ભાઈ. આ કોણ તમારે છે જે છે બરોબર, ચાર પાંચ લાખ ભોગવવાના છે, એમાં બીજા અમે શું કામ અજાણ્યા ભોગવી?
સાંભળો સાંભળો ગોપાલભાઈ,
એ તો કયો.
સાંભળો ગોપાલભાઈ, અમારાથી ન ભરાય ને તો તમારે ભરવાના થાય.
હા હા હું
બાકી તો અમે ભરી જ દઈ,
આમ
હું હું કામ એવી જવાબદારી લઉં? તમને ઓળખું હું?
જો અત્યાર સુધી અમે છે ને ચાલીસ લાખ રૂપિયા લીધા હતા, પંદર લાખ તો ભરી દીધા, બરોબર છે.
હા હા બરોબર.
હવે બાકીના પચીસ લાખ ભરવાના છે, પાંચ લાખ આની પાસેથી લેશું.
હા હા
એ પાંચ લાખની બાંયધરી તમે લીધી છે.
મારે કાંઈ નથી જરૂર.
પણ અમે ભરી દઈ, પણ અમે ભરી દઈ યાર.
કાગળ લાવ હવે વધે હે ભાઈ, તું ગાડી સાઈડમાં રાખ, હવે વધે હે, મૂકી દે તું હવે, લપ મૂકી દે.
છેલ્લે આમ જો વાત સાંભળો, આ ફોર વ્હીલ વેચી નાખશી બસ.
એ તો તો પેલા કરો તમારે જે કરવું હોય.
ફોર વ્હીલ આપણે કાઢી નાખશે, બરોબર?
મને વચમાં રાખો, માં કાગળ લાવો, સાઈન કરેલો મારો કાગળ લાવે, કાગળ લાવો.
હું ફોર વ્હીલ થોડી વેચવા દઉં હવે કાંઈ, તું વાત કર.
તો હું મારો આ ચેન જવા દઉં?
તને કીધું પણ
જો અત્યારે લગી મારો હાથ હોય પણ નથી ઉપડી જાય નકામો, તમે ભલે બે હોય, હું પેલા જ કહી દઉં તમને.
પણ ગોપાલભાઈ તમને કઈ થાય ત્યારની વસ્તુ, તમે
હા
થાય તો અમે.
પૈસા ન ભરીએ તો
પણ હું કામ હું કામ જવાબદારી લઉં,
હા, આ તો એના જેવું
ઉભા રે, તું તું ચૂપ રે, તું ચૂપ રે.
સમજાય તમને?
તમે છે ને અહીંયા અહીંયા અમારી પાસે આવો, અહીંયા એ ઓલા ભૂપતભાઈ પાસે તમે ભૂપતભાઈને જો, ભૂપતભાઈને બેસો, ભૂપતભાઈને તમે એવું કહી દેજો, ખાલી એટલું કહેજો કે આ સાઈન મારી છે, આ લોકો નહીં ભરે તો હું જામીન છું, પછી અમે ભર નાખશું, પછી બધું અમે જોઈ લીધું.
હા હું કોઈમાં જામીન રહેતો જ નથી, બરોબર? મારા હગામાં બે ત્રણ છે રિલેટિવ, આપણને એની પર વિશ્વાસ છે, એનામાં જ રહું છું, બાકી કોઈમાં હું રહેતો જ
હમ હમ એમને આ
તો યાર, અમે હગા જ કહેવાય ને
નથી. છે ને તમે દસ મિનિટ પૂરી થઈ હજી મિનિટ આપણે મહિલા એની મૂકી જાય તો એના વ્યવહારે પૈસા દઉં છું ને, અને ઉતાર દો ન મૂકી જવું હોય તો, બરોબર?
તમને યાર, મૂકી જાય અમે નથી જોતા. અરે ઈ વાત નથી યાર, ઈ વાત નથી.
ઘણી જો ગાડીઓ જાય છે અને આમાં એસી નથી, અને તમે આવા આવા ધંધા કરો.
આમાં તમે તો ખરાબ શું કર્યું આમાં?
અરે ખરાબ આ આ શું કર્યું તો?
અમે ખાલી એક સહી કરાવી યાર.
ગમે એ માણસને ઊભો રાખીને પૂછ, બેને મારશે આઈને, ગમે ઊભી રાખીને પૂછ કે ભાઈ આવી રીતના કરે, આની મને પરસે હોય તો વરખ તડકાનો મગજ ફેરવો તમે યાર.
ઉપર ફોન કર તો ભૂપત સાંભળો
કાગળ લાવે, કાગળ લાવ, અને તું ગાડી ઊભી રાખ.
પણ વાત તો યાર, તમે પાણી પીઓ યાર, તમે પાણી પીઓ, પાણી.
તમે મોટા હો, મારાથી બોલાઈ જાય તું કરે, બરોબર? તમે કરો એવું, મારે પાણી નથી પીવું. ગાડી રાખો સાઈડમાં ભાઈ, ગાડી રાખો,
તમે યાર ગાડી રાખવાનું સાંભળો મારી વાત, મારી
ગાડી રાખો, કાગળ લાવ મારો અને ગાડી રાખ, મને ઉતાર દે, હાલ ઉતાર દે અહીંયા, આ ઉતાર દે ભાઈ, ગાડી રાખ સાઈડમાં.
કાગળ તો અમારો હે, કાગળ તો અમારો હે.
આ કાગળ તમારો સાઈન મારી છે ને.
પણ યાર પાંચ લાખની વસ્તુમાં
હા
હા
યાર તમે ખાલી પાંચ જ
પાંચ
તમે યાર હવે
લાખ રૂપિયા છે,
પાંચ રૂપિયાની વાત કરતા હોય એમ તમે વાત કરો પાંચ લાખની, મારા માટે મોટી રકમ છે હો ભાઈ.
બી હો આવા, પણ પૈસા અમારે લેવાના, ઉપાધિ તમે કરો.
પૈસા તમારે લેવાના, મારે મારા માટે મોટી રકમ છે, તમારા માટે નાની હોય ને.
પણ તમારે શું કામ તમારે
હા, તમારે
હા
શું કામ ભરવાના અમે છીએ?
શેની ઉપાધિ? હા
તમે તો ખાલી જામીન છો, અમે ન ભરીએ તો
ભરવાના તમે, હા
તો હોય.
તમારી ચિંતા.
જામીન ઈ જ કહેવાય. તમે
તમે તે તું ભૂપતભાઈને ફોન લગાડ, હું
હા
હું ઓળખતો નથી તમને ભાઈ,
આ ભાઈની યાર વાત કરાવી દે એક વખત ભૂપતભાઈની યાર.
હા,
મારે એકે ભૂપત ભૂપત હારે વાત નથી કરવી હો. આ ગાડી સાઈડમાં રાખ, મને ઉતાર દે, અને પૈસા થતા હોય એટલે બોલી જાય એટલે દઈ દઉં તને.
પણ વાત કરી લ્યો ને યાર, એકાદ લાખ નું વધુ થઈ જાય અમારે સેટિંગ તો સારું. તમે વાત કરી લ્યો તો પાંચ ના છ જેવું થઈ જાય.
મારે કાંઈ જરૂર નથી, સમજાય તમને પ્રેમથી. હું આ જો હવે હા
જો સાંભળો મારી વાત સાંભળો, અમે તમારી સાઈન લીધી છે ખાલી, રકમ તો એ ભૂપતભાઈ લખશે, કદાચ દસ લખે ને આ
હા
તમે એક તો ભવિષ્યની આવી રામાયણ કરી, બરોબર?
પાંચે લખે.
હું એવા માનતોય નથી, અને તમે પ્રેમથી આ તો આપણે એમ થાય કે માણસાઈ કે આવું હકીકતમાં હશે એટલે સાઈન કરી દીધી,
હા, પણ આ પણ જો,
તો અમે તમને તમે તમને એમ કીધું હોત કે તમારા કારણે જામીન રહીને પૈસા તમે સાઈન કરી દે, હા તો પછી તમારે શું કરવું?
અને તમે હા નોંધ કરીને કોઈ ન કરે આ તો તો એટલે આવું કરવાનું,
તમારે કાંઈક તો કરવું ને અમારે છુટકારા માટે.
પણ મેં સાચું કીધું, મેં સાચું કીધું.
આવી રીતના માણસને ફસાવાના.
જો ભાઈનું ભવિષ્ય કહું, ભાઈને કઈ વાંધો નહીં, હવે આપણે લોન ભરી દઈએ. જો આ ભવિષ્ય તમારું.
આ ભવિષ્ય જો
મારે એ ભવિષ્યમાં હું માનતો જ નથી. આ તો આ ભાઈની હિસાબે તમારે આને દેખાડવું હતું એટલે તમે આ બધી રામાયણ કરી.
હા, પણ ઈ જ કહું, કઈ ભવિષ્યમાં થાય નહીં
મારે કાંઈ મારે હું મારા ભવિષ્યનું જોઈ લઈશ જે થાય. કાગળ લાવતું, કાગળ લાવ.
યાર. કાગળ યાર ઈ પણ તમે હું યાર કાગળ કાગળ કરો, અમારું તો વિચારો યાર.
હું મારા ભવિષ્ય હું ખુદ જ લખું, બરોબર? મારું ભવિષ્ય હું ખુદ જ લખું. તમારું વિચારીને હું કઈ મારે હગા હો ભાઈ?
તમારું ભવિષ્ય લખી દો ને, એમ નહીં તમે તમારું એમ નહીં સાંભળો, તમે તમારું ભવિષ્ય ખુદ લખો છો તો અમારું ભવિષ્ય લખી દો ને, પાંચ લાખની મદદ કરી દો ને.
હા હા હું મારા એકનું જ લખી શકું, બીજા કોઈનું ન લખી શકું ભાઈ.
અમે અમે પૈસા માગી તમારી પાસે, કીધું બે પાંચ રૂપિયા આપો,
હા પૈસા હું કેના હું હું તમે મને ઉછીતા આપ્યા હોય તો માંગી શકો ને ભાઈ.
પણ એમ નહીં, અમે માગી, અમે સ્વાભિમાનથી રહેવા વાળા.
હા આ રીતે આ તમારું સ્વાભિમાન.
હા, અમે સ્વાભિમાન જ ને, અમે કોઈ પાસે અમે વ્યાજે લઈ આવી.
મારી જગ્યાએ બીજો હોય ને અત્યારે મારવા મહિનો હોય ભાઈ. તમને હવે ક્યાં તમે મારો મગજ જવા દ્યો ક્યાંક અત્યારે નથી.
પણ યાર આવી વાતમાં થોડા એકબીજાને મારવાનો, એને સંબંધ ખરાબ કરવાના ભાઈઓના.
હું કોઈ દી નથી બાંધતો. ભાઈઓ આપણે છે ને ભાઈ, તમે કઈ નથી નાઈત ભાઈ નથી, કઈ ઓળખતા નથી.
જો એક નાની વસ્તુ કેવી છે ખબર છે?
દસ મિનિટ છે મહિલા યાર, ખોટો યાર ગરમીનો એક તો એસી નથી, મગજ ફેરે ગરમીનો યાર તડકાનો.
પાંચ લાખનો સવાલ છે. અમે પાંચ લાખ અને પાંચ લાખ રૂપિયા છે ને અમે નહીં ભરી શકીએ તો ખાલી દસ ટકા જ વ્યાજ લેશે ઈ તમારી પાસેથી.
મારે કઈ વ્યાજ બે તો ગાડી રાખ ને યાર, મગજ ન ફેરો ખોટો, ગાડી રાખ.
હવા નાખું થોડીક.
હવા નાખ ભાઈ, ઠંડા થઈ જાય.
હવા નથી રાખવી મારે, ગાડી રાખ. હું અહીં ઉતરી જાઉં, હું ગમે એ બીજી ગાડીમાં બેસી જાય.
યાર ભલામણા પાંચ પાંચ લાખમાં તમે ડરી ગયા યાર, અમે પચીસ ચાલીસ ચાલીસ લાખમાં નથી ડરી રહ્યા યાર.
ઓ બીવો યાર,
હવે તમે પચાસ લાખ કરતા હોય ચાલીસ લાખ મારો કાગળ લાવે ભાઈ, હવે તારું વધે છો.
પણ કાગળ નું હું હે પણ યાર એમાં ખાલી સહી હે.
આ એક તો આ ખોલે, આ ખોલ ખુલતું નથી.
પણ
આ કાગળ લાવ, કાગળ લાવે તું,
કાગળ ને પણ તું તમે કાગળ કાગળ કરો યાર,
પણ કાગળ કરીને તમે શું કરશો?
કાગળ લાવ. આ ખોલ
કાગળ નું હું
પણ
તું, એક
કરશો?
કાગળમાં ક્યાં કાંઈ છે?
મારી સાઈન લાવ હવે કાગળ. તું ગાડી રોક, ગાડી રોક,
એમાં અમારું ભવિષ્ય હે યાર.
પણ
ગાડી રોક, કાગળ
આ પણ કાગળમાં અમારું ભવિષ્ય હે યાર, કેમ ન સમજો તમે?
અરે પણ અરે પણ ખરેખર યાર તમે તમે તો પૈસા દીધા એવી રીતે
મારી સાઈન લાવ તું,
પણ સાઈન પણ તમે
કરો છો
લાવ લાવ.
સાઈન હું યાર, પણ તમે સમજતા કા નથી યાર અમને યાર.
અરે યાર મગજ તમે ઝઘડા તો ન કરો યાર મારા.
હા હું વાત કર નકામું કરી નાખી, ગાડી રાખ દે.
આ યાર તમે ગરીબ માણાની આયુ લ્યો.
ગરીબ માણસ હું હો, તમે નથી, તમે મોટા માણો, ચાલીસ પચાસ લાખ ના ચકેલા ફેરવો હો આવી રીતના ખોટી રીતના.
આ પણ શેના મોટા યાર?
લાવો મારે ઈ તમારો ચેન બેન ભલે મૂકવો પડે, મારો સાઈન વાળો કાગળ એક દઈ દે એટલે હું ઉતરી જાઉં અહીંથી.
યાર મારો આ ચાંદ મૂકવો જોઈએ યાર. અરે અરે ગીરવે મૂકવો જોઈએ યાર, સમજો ને.
મારે એવી નથી હો.
તો ભાઈ અમે બીજો માણસ ક્યાંથી ગોતીશું?
ક્યાંથી અમારે મેર કરવો?
એ તમે આ દસ જણા જતા હશે, ગોતી લેજો ગમે એને.
તો તમારી જેમ વળી એની યાર મગજમારી કરવી મનાવાય ને.
આ તો હું નથી પડતો, મેં ના પાડી.
તમા તમારી જેમ સેવાભાવી ન હોય તો હું
તમે તમે ચા પાણી પી લો, ઠંડા થઈ જાઓ.
મારે ચા પાણી નથી પીવા. તું ભાઈ ગાડી રાખ ને અહીંયા, ગાડી રાખ તું અહીંયા, બીજી વાત કરમાં.
અરે યાર ખરેખર યાર તમે તો
અને કાગળ લાવે તું.
તમારી પણ કાગળ યાર ફાટી જાય, રેવા દો ને યાર.
આ ખોલ એક તો આ ખુલતું નથી.
પણ મને તમે હું કયો?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું તમને તમે તમે ઊભી રાખો ને ગાડી.
પણ પણ મારો હાથ તો યાર બેવડો વરે. અરે બેવડો વરે યાર, સમજો તો ખરા, મારો હાથ બેવડો વરે.
ઓય ઓય તમે ભાઈ ઓય અરે
અરે મારો, અરે પણ સીટમાં ભટકાવું યાર, જોઉં તો ખરા. અરે પણ વાત તો
ઉભા રહો, ઉભા રહો, ધીરે ધીરે ઉભા રહો, કાગળ ઉભા રહો, શાંત શાંત બેસો.
ગાડી રાખ, રાખ ગાડી.
તમને કાગળ જોઈએ છે ને?
શું
હા કાગળ દઈ દે ને, ઉતાર દે મને.
કાગળ જોઈએ છે ને? તમારે ઉતરવું છે તો તમે ઉતરી જાઓ.
હા હા કાગળ લાવ.
ઉતરી જાવ કાગળ થોડો
કાગળ ન મળે.
કા છે નો મારી
યાર.
હે પણ તમે તો કોને ખબર છે તમારી સાંજે ગોપાલ ચૌહાણ તો કેટલાય બધા હોય.
સાઈન હે એમાં, બરોબર? મને ખબર હે ને, મેં કરી આવી રીતના ખોટી રીતના સાઈન કરાવી લીધી.
તો પાંચ લાખ આપો, કાગળ લઈ જાઓ.
આ લાવ પાંચ લાખ દે,
પણ એમ કહું તો અમારે ઓની પાસે ધક્કો નહીં, ઓની પાસે ધક્કો નહીં, પણ અમારે ઓની પાસે ધક્કો નહીં, પાંચ આપી દો એમ કહું.
અરે ખાલી વાત કરે છે. અરે તૂટી ના તોડી નાખશો પચીસો. ભાઈ ભાઈ એ
અરે પણ એમ કહું કે પાંચ માં ધક્કો નહીં. અરે કાગળ યાર ફાટી જાય, અરે ફાટી જાય, ફાટી જાય યાર.
ઓય ઓય કા ઓય કા ઓય ભાઈ
અરે ભાઈ પણ અરે પણ વાત તો સાંભળો ભાઈ.
ફેંકી ફેંકી દો પાછો. ઓય
અરે પણ વાત તો સાંભળો યાર.
કાગળ દઈ દો ને કે હું મારી સાને આને ઉતારે, તું નીચે ઉતાર. હાલ એટલે તને કહું, ઉતાર નીચે,
પણ તો પાંચ થાય એમ કાગળના તમારે જોતા તો હું ધક્કો નહીં એમ.
નીચે ઉતાર એટલે હું તને કહું.
હું ડાયરેક્ટ છે ને જામનગર, હું ડાયરેક્ટ છે ને તું તું આ ભાઈને છે ને
ધક્કો બક્કો તમે મારે કાંઈ જોવાનું નથી. ગાડી ઊભી રાખ.
યાર તમે પાણી પી લ્યો ને, હું એમ
સાચવીને રાખ.
મારે પાણી નથી પીવું,
કહું ઠંડુ
દુલા આ ભાઈને સાચવીને રાખ.
કાગળ લાવ, કાગળ લાવ.
પીવું હોય, ઠંડુ પીવું હોય.
ઠંડુ બંડુ મારે નથી પીવું, કાગળ લાવ તો.
મારા ભાઈ નથી,
અને તારે જોવું હોય તો નીચે ઉતાર હાલ, આપણે જોઈ.
પણ મારે કાંઈ નથી જોવું, મેં બધું જોઈ લીધું હોય.
હા હા તો લાવ. તમે ગાડી ઊભી રાખો ભાઈ, મારો હે ને
હવે તો હું સીધો ભૂપતભાઈ પાસે લઈ લઉં.
પણ એમ નહીં, હું કહું ભૂપતભાઈ આ ભાઈ સહી કરી હે ને પંદર હજાર આ ભાઈના, બરોબર?
હા હા પાંચ લાખ માંથી પચાસ લઈ લેજો. હાલો ને.
મારે એક લાખ રૂપિયો જોતો જ નથી.
પણ પૈસા તમને યાર મફત યાર તમે કેમ કરાવું
ઓય
મારે એકય લાખ રૂપિયા
અમે કામ યાર? અરે પણ યાર પડી જાય ક્યાંક યાર, તમે જોવો તો ખરા.
ઓય ઓય ભાઈ,
એ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, અરે ભાઈ કાગળિયો, અરે યાર તમે યાર, અરે ભાઈ તમે યાર વાત તો સાંભળો, પણ
ઓય
મારે નથી.
ઓ ભાઈ, સાંભળો સાંભળો.
ફટી જાય, ફટી જાય.
અને સમજાવવાના કે નીચે ઉતરે ના તોય નીચે ઉતાર એટલે બેયને કહું અલે ઉતરો, મારે કાંઈ જરૂર નથી, બે ઉતરો એટલે હું કહું સાઈન લઈ લ્યો ગમે એને ફ્રોડમાં, એટલે હમણાં કરું ફોન.
અરે પણ એક સાઈનમાં એવું કાંઈ ન થાય. એ પાછળ પડ્યો, હિતા હંતાડ દે, કાગળ હંતાડ દે.
હજી તમારે હંતાડવો હે, ઉતરો નીચે એટલે બેયને હું કહું.
તમને આ સોનાનો ચેન દઈ દો ને અમને, આ સોનાનો ચેન દઈને ઉતરી જાઓ.
સોનાનો નથી, એ સોનાનો નથી.
હે
લાવે ભાઈ તું વધારે વધી જાય હવે. ઉતરે હેઠો ઉતર, આ ખોલો,
હું અંદર નાખી દઉં, લઈ લ્યો અહીંથી.
આ ખોલો, અરે ઉતર હેઠો.
તમારે ઉતરવું છે ને તો આ કાગળ તારી પાસે રાખ, ઉતાર દે ભાઈને.
હા
આપણે સીધું અહીંયા ભૂપતભાઈને કાગળ દેવા.
તમે યાર પ્રેમથી એક વસ્તુ કાંઈ સમજતા નથી, મારે નથી પડવું એકેય મેટરમાં.
પણ પડવાનું જ નથી.
તમને હવે મોટા હો એટલે તમે કેમ મારે હાથ ઉપાડવો ખોટો?
તો તમે મોટા, હું હું તમને મોટો લાગુ છું ને તો મારી માન ખાતા તો ખાલી પાંચ લાખનો સવાલ છે.
હા માન રાખવું અત્યારે લગી. હવે પાંચ લાખ કઈ નથી, પાંચ રૂપિયાની વાત તો તમારું માન રાખવું અને નથી તમે મારે કઈ હગા થતા.
હવા નાખું, હવા નાખું,
વાત કરો ક્યારના જોઈતા હો તમે.
તમે ઠંડા થઈ જાઓ, હું તમે
હા એક વાતમાં સમજતો આને હું મારીશ હો.
તમારે એસી તમારા ઉપર રાખું.
એસી હવા નાખી દઉં.
હા સમજતો નથી, આ કાગળ દઈ દે અને કહી દો પ્રેમથી.
પણ કાગળ તો હું જ ના પાડું છું ને, કાગળ ન દે તો ભાઈ, એ કાગળ દે તો પછી હું એને ઉતાર નાખું.
હા ભાઈ, અમે તમારે મરવા જેવું
પાંચ લાખનો સવાલ છે.
તમે કહું છું હજી તમે મોટા હો, મારો હાથ તમારી ઉપર ઉપાડવું સારું નહીં લાગે અને હું એવા ઘરથી નથી, પણ આ ભાઈને હું મારીશ.
થઈ જાય
એ એના કાગળ દેતા નથી, પેલા કહી દઉં મારીશ.
તો યાર અમારું ભવિષ્ય હે.
ઉભા રે,
ભવિષ્ય તું હેઠો ઉતારે તને ભવિષ્ય બતાવું, હું તારું લખી દઉં, તું લખસ ને હું લખી દઉં તારું
પણ એમ નહીં, ભવિષ્ય હે અમારું.
પાંચ પાંચ લાખ તમે આપી દો ને
આખું ભવિષ્ય. પાંચ લાખ હું દઈ દઉં, હું છે ને દઈ દઉં.
તો કાગળ આપી દઉં.
તો તમે કાગળમાં સાઈન કરી દીધી.
હા
એમની કાગળ તારી પાસે કાગળ છે ને, આપણે ઘરે જઈને આપણે સીધો કાગળમાં લખી નાખીએ કે હું ગોપાલ અને ચૌહાણ અને હું હોસોવાસમાં કહું છું કે ભાઈઓને અમે પાંચ લાખ રૂપિયા મારી પર માંગે છે, અમે પાંચ લાખ રૂપિયા દેવાના છે આ ભાઈને,
હા,
કોને મને દેવાના?
તમારે મને દેવાના છે.
શેના શેના દેવાના?
એ તો અમે ટાઈપિંગ કરી નાખી, ટાઈપિંગ કરી
હે તો તમે સાઈન કરી દીધી કાગળમાં,
આ જામનગર લઈ જાવ એના પાંચ લાખ થાય તો આ જામનગર ઓલી હે ને પોલીસ ચોકી ત્યાં લઈ લે એટલે હું તને પાંચ લાખ દઉં,
તો તમે અમને અમને
નાખી. સહી તો તમે કરી ને, અમે બતાવશી ને, અમે બતાવશી.
તમને બેયને દઉં, હાલ બેયને પાંચ પાંચ દઉં. જામનગરની પોલીસ ચોકી છે ને, હા હા બતાવજે, તમ તારે બતાવજે જે હોય તારી આગળ, બરોબર?
સહી તમે કરી, સહી તમે કરી હે ને, કઈ અમે બળજબરી નથી કરી
આ પોલીસ ચોકીએ રાખ ભાઈ તું હવે લે એટલે જામનગર લઈ લે, હાલ બેઠો હવે હું, હવે જામનગર લઈ લે હાલ.
હવે સીધા ભૂપતભાઈના ઘરે, તું ભૂપતભાઈના
ભૂપતભાઈ ગયો હમણાં મારે એને બોલાઈ જાય, હું ગાર નથી બોલતો, સમજાય તમને?
યાર. એ વડીલ હે, એને તો નો કયો.
એટલીમાં હું ગાર નથી બોલતો.
આ પણ વડીલ હે ઈ.
અહીં વડીલ હોય કે જે હોય, આ ભાઈ વડીલ હે, હું એનું માન રાખું.
હા, હું વડીલ.
મારું માન રાખો છો તો પાંચ લાખમાંથી હાથ ઉપાડો ને યાર.
હા હા કઈ પૈસાના માન ન હોય, પાંચ પાંચ લાખના તમે વાત કરો હો યાર. હવે તો પોલીસ ચોકીએ લઈ લ્યો એટલે હું કહું તમને.
પાંચ લાખમાં યાર તમે બી ગયા હવે તમે.
હું બી ગયો, આ તો ઉતર હેઠો એટલે કહું તને કોણ બી ગયું.
એટલે પણ અરે પાંચ લાખ લેવામાં બી ગયા એમ.
બે ઉતરો તમે, બે હો ને હું એકલો હાલો ઉતરો હેઠો એટલે કહું તમને બેયને. હાલો પોલીસ ચોકીએ લઈ લે હાલ તો.
નથી યાર તમે
એટલે આ કાગળ હે ને બતાવ હાલ લે.
તો આ તો કાગળ, આ તો સાંભળ, કાગળ સાઈન વાળો કાગળ છે ને, તું છે ને બોલપેનથી લખવા માંડ.
હા લઈ લે, અહીંયા પાંચ લાખ જોઈએ ને તમને પાંચ લાખ દઉં હું. હા આ લખવા મન તાર જે લખવું હાલ, અહીંયા જ બેઠો ને હવે પોલીસ ચોકીએ જ ગાડી ઊભી રાખજે, બરોબર? સમજે હું એના મનમાં આ હું રોડ ઉપર જતા હોય એની અવાજ કરવાના ખેલ.
ખેલ ક્યાં કર્યા ભાઈ? મદદ કરી તમે અમારી.
મદદ હું શેની મદદ? મારે શું મદદ કરવાની? મારે તમને જામનગર જવાની વાત હતી અને પૈસા દઈ દેવાની, એટલે વાત થતી પૂરી ન્યા.
હા તો અમે તો એ જ કહીએ, પૈસા દઈ દો ને પાંચ લાખ રૂપિયા અમને.
હા, અરે વર્ષે વર્ષે મારો તડકાનો મગજ, તમારું એસી હાલતું નથી, નકામું થઈ જાય અત્યારે, પેલા જ કહી દઉં તમને. અને આ ભાઈને કે સમજાવી દે, હું મારી છે ને.
આ તું કાગળ સાચવ યાર, કાગળ પાછળ મૂકી હમણાં.
હવે હવે તારા ને મારા દુઃખ દૂર થઈ જાય.
ઓય ઓય કા
અરે ભાઈ પણ અરે વાત તો સાંભળો. અરે કાગળ યાર ફાડી નાખ્યો.
ઓય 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 કા ઓય
અરે યાર કાગળ ફાડી ફાડી નાખ્યો યાર. પણ તમે અરે લાગી જાય મને.
ઓય ભાઈ ઓય માર ઓય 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 ભાઈ,
અરે ભાઈ લાગે. અરે ભાઈ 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 ઓ ભાઈ.
ઉતાર ઉતારા ને.
સાઈન વાળો કાગળ યાર તમે ફાડી નાખ્યો યાર.
અરે યાર
હા હા, હાલે હવે હવે પાંચ લાખ લઈ લે તારે, પાંચ લાખ લેવા ને.
અરે યાર તમે પણ યાર કાગળની જરૂર હતી યાર અમને ખરેખર.
હા
હવે
ના, હવે હવે હે ને પાંચ લાખ તમને મળી જાય, હવે લઈ જાઓ જ્યાં લેવું ત્યાં, બરોબર?
અરે યાર સહી વાળો કાગળ.
યાર આ સાઈન આટલી ટુકડો છે ને રાખ, ટુકડો સાચવી લે, ટુકડામાં આખી સાઈન છે જો તો.
તારી તો હજી તારે
ઓય પણ અરે યાર એટલું તો રહેવા દ્યો.
એ એ સાંભળો ભાઈ, એ મસ્તી કરતે સાંભળો, અરે માં તારે ધોઈ નાખ્યો લે મારા ભાઈને.
અરે પણ યાર રહેવા તો દ્યો પણ. અરે પણ વાત સાંભળો. અરે વાત તો સાંભળો યાર.
ઓય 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 મા ઓય મસ્તી કર, ઓય મસ્તી કરતા હતા એ સબ ભાઈ.
અરે યાર અરે યાર શાંતિ રાખો યાર. મસ્તી કરતા હતા, મસ્તી કરતા હતા, મસ્તી કરતા હતા, મસ્તી મસ્તી.
અરે કસમથી મસ્તી કરતા મારું. અરે સાંભળો સાંભળો, અરે પસીને રેપચેપ થઈ ગયા.
અરે મસ્તી કરતા હતા, મસ્તી કરતા હતા, મસ્તી મસ્તી કરતા હતા ભાઈ.
અરે સાંભળો, મસ્તી કરતા હતા, સાંભળો. અરે અરે મારું નામ rj vinod છે, અર્જુન છે. અમે prank કરતા હોય, મસ્તી કરતા હોય યાર, ખરેખર કઈ અને આવી રીતે કોઈ સાઈન થી પૈસા આપે યાર? અરે મસ્તી કરતા હતા, સામે કેમેરો છે, સામે કેમેરો છે.
હું તમે તડકાની ક્યાં હે કેમેરો આમાં?
અરે તમારી મસ્ત આ સામે જો, મૂર્તિની પાછળ, અહીંયા પાછળથી જોજો, અહીંયા પાછળ જો, કાળો કેમેરો દેખાય છે, પાછળ વળીને જોજો. ઓય
હું તમે મગજની દ્યો બે. હવે આ રીતના મસ્તી
અરે તમારી ખાલી
નીકળી ગયા યાર.
કરો તો ગમે એ મગજ જાય જ ને યાર. હવે હું તડકાનો યાર તપાવી નાખ્યો, એક તો મારે મોડું થાય જવાનું યાર.
ઓલો તે ઓલો તે કાગળ લીધો તો બીજો હતો ને, આ તો ખોટો કાગળ દીધો હતો ને ભાઈને તે તોડવા માટે.
બહુ કરી રહ્યો તમે.
ખોટો એ તો ભાઈ વાહ છે.
આ મસ્તી કરી નાના.
મસ્તી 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 કાંઈ નથી ભાઈ, કાંઈ નથી, કાંઈ નથી, ફાટી ગયો.
સાંભળો સાંભળો સાંભળો, તમે યુટ્યુબ ઉપર સર્ચ કરજો mamu banaya, અમારી prank ચેનલ છે, અમે મસ્તી કરતા હોઈએ છીએ. આ આ છે ને prank અમે એટલે કરી છે કે અજાણી ગાડીમાં બેસવાનું નહીં, અને છે ને કદાચ ક્યારે ખરેખર કાંઈ એવું હોય ને તો કોઈની વચ્ચે જામીન નહીં રહેવાનું. ઘણી વખત આનાથી મોટા પ્રોબ્લેમ ક્રિએટ થઈ જતા હોય છે.
એ એ જ વસ્તુ હું પહેલાથી સમજી ગયો, એટલે જ માથાકૂટ કરી એના જેવું છે કે કોઈમાં જામીન એમાં અજાણ્યા, એટલે પછી આપણે કોઈ થોડા જામીનમાં પડી યાર.
સોરી ભાઈ.
તમે આવો છો ને ભૂપતભાઈ પાસે?
ના, હું એને મારીશ પેલા કહું.
ના ના, મસ્તી કરતા હતા. એક નાનકડી ગિફ્ટ છે અમારા તરફથી, તમારા માટે રાખો.
ના ના રાખો ભાઈ.
અરે અમે જેનું prank કરીએ આપીએ, સાંભળો.
રાખો રાખો ભાઈ.
અને આ પસીને તો જો રેપ રેપ થઈ ગયા છે.
વાહ, હવે તમે હું હવે આના હાટુ
અને એકવાર એમની આ કેમેરાની સામે બોલ દે, mamu banaya ચેનલને સબસ્ક્રાઈબ કરો,
mamu banaya ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. અને આ સોનાનું ચેનલ આ બે ભાઈઓને આપું છું. ના ના, મસ્તી કરતા, ખરેખર સોરી યાર, ખરેખર.
હવે તો સમજી કાંઈ વાંધો
અને આવી રીતે તો ખરેખર તો આમ તો કોઈ આવી રીતે કરે નહીં, પણ આ તો જસ્ટ તમારી મસ્તી કરી છે.
કાંઈ.
હવે ચા પાણી પીવડાવીએ ને?
ચા પાણી હું પીવડાવું તમને, હું પીવડાવું હવે.
હે?